હેલો.
બોલો બોલો માં.
મુન્ના મામાનો ફોન હતો, સંગીતા નો ફોન હતો.
હા.
કા તાત્કાલિક મકાન ખાલી કરી નાખ અને કા પાછી ઓલી લઈ લે પાર્ટીનો, કેમ કે ઉપરથી આવ્યો છે દબાણ.
હા.
મુન્ના મામાનો આવ્યો હતો ફોન.
હા.
એને સંગીતા.
હા, તો એમ એમ છે ને, જો માં તાત્કાલિકમાં છે ને બે ચાર આઠ દી તો ટાઈમ જોઈએ, બરોબર?
હા.
મકાન મને મહિના દિવસનું એક મળ્યું છે.
કા કે પાછી લઈ લે, કા કે ઓલું ખેંચી લે કે.
કાલે જ વાત થઈ. એટલે આવી ધમકી માં, આ રીતની ધમકી પાછી લઈ લે એટલે વાંધો નહીં, તો હું ઉપર વાત કરી લઉં છું.
એટલે હું તો તને, મને તો સંગીતા ફોન કર્યો એટલે હું તને કહું, મને શું ખબર.
પણ માં બધી સાચી વાત છે.
હા.
હે, ઉપરથી ઈ લોકોને ફોન આવે છે તો બધી સાચી વાત છે, તો હું એને ભાડું ન દેતી હોય તો ઠીક છે કે બીજો કઈ પ્રશ્ન હોય તો ઠીક છે.
એટલે એમ નથી યાર, કાંઈ કે તું ઓલું નામ ઓલું લઈ લે એમ, પાછું નામ ખેંચે.
તો નામ ઓલું લઈ લે તો વાંધો નહીં. હું મહિનો દિવસનો ગમે અહીંયા આપણે મકાન ખાલી કરવાનું હોય ને તો એને બે મહિના અગાઉ તારીખ આપવી પડે, બરોબર?
ઈ નહીં, ઓલું નામ ખેંચી લે એમ કહે છે.
તો નામ નથી ખેંચાય એમ માં, ગમે એ થાય નામ નહીં ખેંચાય. હવે મારે ખાલી કરવું પડશે ને તો હું એને બે મહિનાની મુદતમાં કહી દઉં છું એને.
તો તું તું મારી વાત સાંભળ મયુરી, મયુરી તું સંગીતા પૂજાની વાત કરી લે પેલે, ખબર નહીં શું દબાણ છે હવે.
મારે કોઈ હારે વાત નથી કરવી, જેને વાત કરવી હોય ને અહીંયા આવે, કામન ફોન કરે.